ગયો દવા લેવા. બરાબર, હું જે છે એ આ બધું કામ નહોતું હાલતું, તો કીધું હારા એમને ડૉક્ટર થવું તો માણા ડૉક્ટર ન થવાય, ઢોરના ડૉક્ટર થવાય. બહુ સારું છે ઢોરના ડૉક્ટર માટે, હજાર રૂપિયાની નોટ આરામથી મળી જાય એક ઉજે. બાકી ઓલા દવા લેવા આવે ને પચાસ રૂપિયા નથી દેતા એમબીબીએસના ડૉક્ટરને, સો રૂપિયા લેવા એટલે અઘરા છે. એટલે કીધું ઢોરના ડૉક્ટર થવાય, બીજી મગજમારી જાજી નહીં, એમાં મરી જાય તો બહુ જાજી ઉપાધિ નથી, બહુ બહુ તો બે ગાયરું દે, એથી વધારે કાંઈ થતું નથી, એ લગભગ નથી દેતા.
માણસ કઈ ફરક ના પડે.
હા, અને માણામાં તો કાંઈ હાલે નહીં, એટલે થઈ ગયો ડૉક્ટર, સમજ્યા? એમાં આ ભાઈ આવ્યા, બરાબર, મારી એ ભાઈ રહેવા દે, જોક જુદી ટાઈપના. બીજા એક ભાઈ આવ્યા મારી પાસે, આવીને મને કે સાહેબ મારો ગધેડો બીમાર છે. મેં કીધું આલે આટલી દવા દઉં છું, મારે આવવાની કાંઈ જરૂર નથી. મને કે આપણ ગધેડો ખાય છે કેવી રીતે દવા? મેં કાંઈ નહીં, ફૂંકણી હોય છે કે નહીં? ના. મેં કીધું પેલા એમાં ઓલા નાઈટ ન હોય નાખી દેવાની, તાર જોરથી ફૂંક મારી દેવાની, કીધું ગળી જાય. બે દી પછી ઓલો બઠ્ઠો વળીને આવ્યો મારી પાસે, મને કે સાહેબ, મેં કીધું તને શું થઈ ગયું, દવા તે પી લીધી? એ કે ના ના, હું ફૂંક મારું પેલા ગધેડાએ ફૂંક મારી દીધી.